હેલો વિદ્યાર્થી મિત્રો, ભણે તે આગળ વધે યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10નું અને 12નું રિઝલ્ટ ક્યારે આવશે તે તમે રાહ જોઈ રહ્યા છો. વિદ્યાર્થી મિત્રો, તમારાથી રાહ જોવાતી નથી. ધોરણ 10નું અને 12નું પરિણામ ક્યારે આવશે? વિદ્યાર્થી મિત્રો, પરિણામ ક્યારે આવશે, કઈ તારીખે આવશે તેની વિશે આપણે વાત કરવાના છીએ. તે પહેલા વિદ્યાર્થી મિત્રો, તમે અમારી ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, પરિણામ જોતા નથી આવડતું, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો રિઝલ્ટ અને કેવી રીતે જોવું તે માહિતી આપેલી છે. અને તમે વોટ્સઅપ દ્વારા પણ કેવી રીતે જોઈ શકો છો, વોટ્સઅપ દ્વારા પણ તમે રિઝલ્ટ જોઈ શકશો તમારું પરિણામ. તો તે કેવી રીતે જોવું છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે વિડીયો જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી લઈએ કે ધોરણ 10નું અને 12નું પરિણામ ક્યારે આવશે. વિદ્યાર્થી મિત્રો, તમે પરિણામની ખૂબ જ રાહ જોઈ રહ્યા છો. બોર્ડના અપડેટ મુજબ મળી રહ્યું હતું કે 25 એપ્રિલ, 26 એપ્રિલે રિઝલ્ટ આવી જશે, પણ વિદ્યાર્થી મિત્રો, 25, 26ને એપ્રિલ ચલી ગઈ અને ખબર પણ નહીં પડી અને રિઝલ્ટ આવ્યું પણ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આવું કેમ થયું તે હું તમને જણાવવા માંગુ છું. ગુજરાત બોર્ડનો કંઈક એવો અપડેટ છે જેનાથી જે રિઝલ્ટ મોડું આવવાનું છે. આ વિદ્યાર્થી મિત્રો, તમારી માટે દુઃખીના સમાચાર છે, કારણ કે તમારે હજી 20 જમણની રાહ જોવી પડશે. વિદ્યાર્થી મિત્રો, એમાં એવું થયું કે જો રિઝલ્ટને આપણે વાર કેમ લાગશે કે જો આપણે પરીક્ષા દેતા હોય છે ત્યારે વિદ્યાર્થીઓ છે જે ચોરી કરતા હોય છે, ચોરી કરતામાં એનો દંડ દેવામાં આવે છે. હા, એની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે, જે કાર્યવાહી અત્યારે ચાલુ છે. અને એમાં વિદ્યાર્થી મિત્રો અમુક ચોરી કરતા હોય, અમુક નિર્દોષ પણ હોય, તેને પણ કહેવામાં આવે છે. એ માટે વિદ્યાર્થી મિત્રો, થોડુંક રિઝલ્ટ મોડું આપવામાં આવે છે. વિલંબનની પ્રક્રિયા ચાલુ છે એટલે વિદ્યાર્થી મિત્રો, તો રિઝલ્ટને થોડુંક મોડું આપવામાં આવવાનું છે. 10-15 દિવસમાં રિઝલ્ટ આવી જશે તેવી આશા છે. અને હવે વિદ્યાર્થી મિત્રો, ચૂંટણી પછી રિઝલ્ટ આવવાનું છે. પહેલાં ચૂંટણી પહેલાં રિઝલ્ટ આવવાનું હતું, પણ હવે ચૂંટણી પછી રિઝલ્ટ આવશે. હવે તો વિદ્યાર્થી મિત્રો, ચૂંટણી પછી જ રિઝલ્ટ આવશે, કારણ કે જો આ પ્રક્રિયા પૂરી થશે ત્યારે જ પછી જ એને રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવશે. બાકી વિદ્યાર્થી મિત્રો, હું આશા કરું છું કે તમને માહિતી પસંદ આવી છે. પસંદ આવી તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.